હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી દિલ્હી chaat, એટલે કે છોલે ચણા અને ટિક્કીની chaat. અને આ chaat જે છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવી દિલ્હી chaat. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં અડધો કપ જેટલા છોલે ચણા છે તેને અહીં પલળવા માટે મૂકી દીધા છે અને છોલે ચણાને આપણે આઠથી નવ કલાક માટે પલળવા દઈશું. તો અહીં છોલે ચણા જે છે તે આઠથી નવ કલાક બાદ સરસ એવા પલળી ગયા છે. તો સૌપ્રથમ આપણે છોલે ચણાને બાફી લેવાના છે. તો એક કુકરમાં અહીં પલળેલા છોલે ચણા છે તેને લઈ લેશું અને ત્યારબાદ તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી અને મીઠું જે છે તે ઉમેરી દઈશું. અને મીઠું ઉમેર્યા બાદ અહીં ત્રણથી ચાર લવિંગ, એક તજનો ટુકડો, એક તમા બેથી બે તમાલપત્ર અને બે એલચી જે છે તે નાની ફોલીને ઉમેરી દઈશું. તો આ બધા ગરમ મસાલા જે છે તે ઉમેરી દઈશું અને ચારથી પાંચ વિસલ પડે ત્યાં સુધીમાં છોલે ચણા જે છે તે એકદમ સરસ રીતે બફાઈ જશે. ત્યારબાદ હવે chaatમાં વપરાતી સ્પેશિયલ એવી ખાટી મીઠી ચટણી બનાવી લઈએ. તો તેના માટે સૌપ્રથમ અહીં ચારથી પાંચ ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે. તો આ ચટણી જે છે આમચૂર પાવડરની જ બને છે. તો ચારથી પાંચ ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે અને ત્યારબાદ હવે તેમાં અડધી ચમચી જેટલો મરી પાવડર નાખ્યો છે અને અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર છે, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ અડધી ચમચી જેટલું કાળું મીઠું છે તે ઉમેરી દઈશું અને ત્યારબાદ એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર છે, કાશ્મીરી મરચું પાવડર તે ઉમેરી ઉમેરી દઈશું. અને ત્યારબાદ અહીં જેટલો મસાલો છે તેના પ્રમાણમાં અડધા ભાગનો ગોળ જે છે તે આપણે ઉમેરી દઈશું. એટલે કે મસાલો અહીં એક વાટકી જેટલો થશે આ સૂકો મસાલો, તો એમાં અડધી વાટકી જેટલો ગોળ, એટલે એ પ્રમાણે ગોળ ઉમેરીને પાણી ઉમેરીને બધી વસ્તુઓને એકદમ સરસ રીતે સૌપ્રથમ મિક્સ કરી દઈશું. તો બધા મસાલાઓ પાણી સાથે એકદમ સરસ રીતે આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે એકદમ ધીમી ગેસની ફ્લેમ રાખીને આ ચટણીને આપણે પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દેવાની છે. તો ચટણી જેમ જેમ ઉકળશે તેમ તેમ ઘટ થતી જશે અને ગેસની ફ્લેમ જે છે તે ધીમી જ રાખવાની છે. ત્યારબાદ અહીં બાફેલા બટેકા લીધા છે મેં. બાફેલા બટેકાને અહીં ઠંડા થવા દેવાના છે. તો બટેકા જે છે તે ઠંડા થઈ ગયા છે. ત્યારબાદ સૌપ્રથમ આ રીતે આપણે ખમણીમાં બધા જ બટેકાને આ રીતે ખમણી લેશું અને બટેકા ખમણાઈ જાય ત્યારબાદ હવે તેમાં ચારથી પાંચ ચમચી જેટલો કોર્નફ્લોર છે તે ઉમેરી દઈશું અને કોર્નફ્લોર ઉમેરવાથી ટિક્કી જે આપણે બનાવીશું તે એકદમ સરસ બનશે. ત્યારબાદ તેમાં બસ અહીં મીઠું અને મરી પાવડર છે તે ઉમેરી દઈશું અને થોડું એવું કાળું મીઠું ઉમેરી દઈશું. બસ ખાલી સાધારણ આ મીઠું અને મરી પાવડર ઉમેરીને બટેકાની સિમ્પલ એવી ટિક્કીઓ જે છે તે રેડી કરી લઈશું. તો અહીં બધા મસાલાને કોર્નફ્લોરને સૌપ્રથમ બટેકા સાથે મિક્સ કરી દઈશું અને સરસ રીતે મિક્સ થઈ જાય અને ત્યારબાદ જો એવું જરૂર લાગે કોર્નફ્લોરની હજુ જરૂર છે તો થોડો કોર્નફ્લોર જે છે તે ઉમેરી દેવો. તો અહીં મને લાસ્ટમાં લાગી રહ્યું છે કે થોડો કોર્નફ્લોર ઉમેરવાની જરૂર છે, તો ફરીથી મેં થોડો કોર્નફ્લોર ઉમેર્યો અને ત્યારબાદ હવે થોડું તેલ ઉમેરીને અને બંને હાથમાં તેલ લગાવીને ટિક્કીઓ જે છે તે બટેકામાંથી વાળી લેશું. તો અહીં ટિક્કીઓ બહુ મોટી પણ નહીં અને બહુ નાની પણ નહીં, એ રીતે બધી ટિક્કીઓ જે છે તે આપણે વાળી લેશું. તો અહીં તેલ લગાવીને બંને હાથમાં ટિક્કીઓ જે છે તે આપણે આ રીતે વાળી લેવાની છે. તો આ રીતે બધી બટાકાની ટિક્કીઓ જે છે તે મેં વાળી લીધી છે અને અહીં ચટણી જે આપણે આમચૂર પાવડરની મૂકી હતી તે ચટણી પણ મીડિયમ ગેસની ફ્લેમ પર એકદમ સરસ રીતે આ રીતે ઉકળી ગઈ છે અને એકદમ ઘટ જેવી થઈ ગઈ છે. ત્યારબાદ હવે છોલે ચણાને વઘાર કરવા માટે અહીં એકથી દોઢ ઇંચ જેટલો મેં આદુનો ટુકડો લીધો છે, બે તીખી મરચી લીધી છે અને સાતથી આઠ જેટલી લસણની કળીઓ લીધી છે. તો અહીં આદુ, મરચાં અને લસણની પેસ્ટ જે જે છે તે રેડી કરી લેશું. થોડું મીઠું નાખીને અહીં આદુ, મરચાં, લસણને વાટી લેવાનું છે. તો અહીં આદુ, મરચાં, લસણની પેસ્ટ જે છે તે રેડી થઈ ગઈ છે. તો હવે અહીં છોલે ચણાનો વઘાર કરી લઈએ. તો છોલે ચણા જે છે તે પાંચથી છ વિસલમાં એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તેમાંથી આપણે તમાલપત્ર જે છે તે બહાર કાઢી લઈશું, એટલે કે મોટા મોટા જે ગરમ મસાલાઓ છે તે અલગ કાઢી લેશું. ત્યારબાદ હવે અહીં એક કડાઈમાં આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લેશું અને તેલ ગરમ થાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલું જીરું, હિંગ અને આદુ, મરચાં, લસણની પેસ્ટ છે તે ઉમેરીને સિમ્પલ એવો છોલે ચણાનો વઘાર કરવાનો છે. તો અહીં આ રીતે આદુ, મરચાં અને લસણની બધી પેસ્ટ તેલમાં ઉમેરીને મીડિયમ ગેસની ફ્લેમ રાખીને થોડીવાર સાતળવા દેવાની છે અને ત્યારબાદ છોલે ચણા જે બાફેલા છે અને તેમાંનું જે થોડું એવું પાણી છે તે પણ અહીં નાખી દેવાનું છે. અને ત્યારબાદ અહીં મસાલામાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટી જેટલી હળદર, એક ચમચી જેટલી લાલ મરચું પાવડર અને અડધો મોટા લીંબુનો રસ ઉમેરવાનો છે અને અડધી ચમચી જેટલો પાઉંભાજી મસાલો છે તે પાઉંભાજી મસાલો પણ અહીં જરૂરથી ઉમેરવો. ત્યારબાદ બધા મસાલાઓ એકદમ સરસ રીતે મિક્સ કરી દેશું અને છોલે ચણા થોડા ઘટ બને તેના માટે થોડા એવા ચણાને આ રીતે અધકચરા ક્રશ કરી દઈશું, એટલે કે છૂંદી નાખશું, એટલે કે છોલે ચણા જે છે તે જેમ જેમ ઉકળશે એમ થોડા ઘટ થશે. તો અહીં બધા મસાલાઓ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચથી સાત મિનિટ માટે થવા દેશું, એટલે છોલે ચણા જે છે તે એકદમ સરસ રીતે ઘટ થઈ જશે. ત્યારબાદ હવે આપણે જે આલુ ટિક્કી બનાવીને રાખી છે તેને સેલો ફ્રાય કરવાની છે, એટલે એકદમ ફ્રાય નથી કરવાની. તો એક કડાઈમાં આ રીતે થોડું એવું તેલ લઈ લેશું અને તેલ ગરમ થાય ત્યારબાદ ટિક્કી ઉપર હળવો એવો કોર્નફ્લોર રેડીને સૂકો કોર્નફ્લોરમાં આ રીતે ટિક્કીને રગદોળી લેશું અને ત્યારબાદ તેલમાં ટિક્કીઓને સેલો ફ્રાય કરવાની છે મીડિયમ ગેસની ફ્લેમ પર. તો મીડિયમ ગેસની ફ્લેમ પર ટિક્કીને સેલો ફ્રાય થતાં પાંચથી સાત મિનિટ તો જરૂરથી લાગશે. તો આ રીતે બધી ટિક્કીઓ ફેલાવીને એક બાજુ એકદમ સરસ રીતે આ રીતે બ્રાઉન રંગની થાય એટલે તેને તવેથા વડે પલટાવીને બીજી બાજુ સેલો ફ્રાય થવા દઈશું. તો બધી જ ટિક્કીઓને આ રીતે એકદમ સરસ રીતે પલટાવી પલટાવીને બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આ રીતે આપણે ફ્રાય કરી લઈશું. તો અહીં ટિક્કીઓને આ રીતે બ્રાઉન રંગની કરવાની છે અને થોડી દબાવીને એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય તે રીતે સેલો ફ્રાય કરવાની છે. તો અહીં આ રીતે બધી ટિક્કીઓ સેલો ફ્રાય થઈ જાય એટલે તેને આપણે આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું અને બધી ટિક્કીઓને આ રીતે સેલો ફ્રાય કરી લેશું. તો અહીં ટિક્કીઓ પણ રેડી થઈ ગઈ છે. હવે છેલ્લી લાસ્ટમાં એક ગ્રીન ચટણી બનાવી લેશું. તો તેના માટે અહીં એક કપ જેટલા લીલા ધાણા લીધા છે અને લીલા ધાણાને આપણે મિક્સર જારમાં ઉમેરીને તેમાં આપણે એક ઇંચ જેટલો આદુનો ટુકડો છે તે ઉમેરી દઈશું અને બેથી ત્રણ તીખા મરચાં જે છે તે કટ કરીને ઉમેરી દઈશું. અને ત્યારબાદ મરચાં ઉમેર્યા બાદ હવે તેમાં અહીં આપણે થોડું એવું અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને મીઠું ઉમેર્યા બાદ એક અડધા મોટા લીંબુનો રસ ઉમેરી દઈશું અને લીંબુનો રસ ઉમેર્યા બાદ હવે આપણે અહીં એકથી બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેર્યા બાદ હવે તેમાં આપણે અહીં ચટણી થોડી ઘટ બને તેના માટે મુઠ્ઠી જેટલા દાળિયા છે તે મુઠ્ઠી જેટલા દાળિયા જે છે તે ઉમેરી દઈશું અને થોડું એવું પાણી ઉમેરીને આ ચટણીને આપણે પીસી લેવાની છે. તો અહીં ગ્રીન ચટણી જે છે તે પણ રેડી થઈ ગઈ છે અને આ ગ્રીન ચટણી પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં બધી ચટણીઓ અને ટિક્કીઓ બધું રેડી થઈ ગયું છે. તો આપણે છોલે આલુ ટીક્કી ચાટ જે છે તે રેડી કરી લઈએ. તો સૌપ્રથમ એક પ્લેટમાં જે આલુ ટિક્કી બનાવી છે તે આપણે નીચે આ રીતે તોડીને મૂકી દઈશું. ઉપરથી છોલે ચણા જે રેડી કર્યા છે તે, ત્યારબાદ તેની ઉપર થોડા એવા ઝીણા સમારેલા ડુંગળી અને ત્યારબાદ તેની ઉપર ગ્રીન ચટણી જે રેડી કરી છે તે ઉમેરી દઈશું અને ત્યારબાદ જે આપણે આમચૂરની ચટણી બનાવી છે તે આમચૂર પાવડરની ચટણી ઉમેરી દઈશું ખાટી મીઠી. અને ત્યારબાદ ઉપરથી થોડા એવા લીલા ધાણા અને કાશ્મીરી લાલ મરચું ઉમેરીને આ ટિક્કી ચાટને આપણે સર્વ કરીશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવી છોલે ચણા ટિક્કી ચાટ. અને આ રીતે છોલે ચણા આલુ ટિક્કી ચાટ તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ લોકો સાથે કે પછી ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. તો આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.